Welcome to new my blog. આજ તો છે ગણેશ ચોથ, એટલે આપણે ગણપત દાદાને લાડવા અને એવું ઝારવાનું હોય. અને આજ તો લગભગ ગણપત દાદાનો બર્થડે છે, એટલે તો લાડવા ને એવું ઝારવાનું હોય, એટલે જે લાડવા બનાવવાના તો બાકી છે, એટલે આગળ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે આ મુઠિયા થઈ ગયા છે, તો હવે આને તળવાની તૈયારી કરે છે. તો પછી આપણે ગણપત દાદાને ચારી અને આપણે હવે ભોજન પછી કરી લેશું. મિત્રો, આપણે થઈ ગયા છે લાડવા અને હવે આપણે ગણપત દાદાને જારવાના છે અને બીજું પછી આપણે જમવાનું બધું ખાઈ લઈશું. જો ગણપત દાદાને હમણાં અહીં મૂકવાના છે. અત્યારે ગણપત દાદાને ધોઈને પછી આપણે એના મૂકી દઈશું ને પછી ગણપત દાદાને લાડવા જારી દઈશું. મિત્રો, આપણે ગણપત દાદાને લાડવા જારી નાખ્યા છે, જોઈ શકો છો. અને જોઈ શકો છો કે ધુમાડાની વજહ છે આખે આખો પેલું થઈ ગયું છે. ફાઇનલી આપણે દાદાને પાંચ લાડવા ઝારી નાખ્યા છે અને હવે આપણે પણ જમી લઈએ. તમને મારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મારા ઇન્સ્ટા આઈડીને ફોલો કરો. તો આજ ગણેશ ચોથની કેવી મજા આવી કોમેન્ટ કરો.